જય જવાન જય કિસાન. તો નવરાત્રીનો પોચમ છે, જે અમે વીર દાદાના મંદિરે આવીએ છીએ. તો જો પાછળ વીર દાદાનું મંદિર છે, ત્યાં દર્શન કરી લીધા છે અને પપ્પાને બધા અમે આવ્યા છે. જો અહીંયા પણ પપ્પાના ચાહકો મળી ગયા છે ફોટા માટે, એટલે ખૂબ આનંદ થયો અહીંયા. તમે પણ આવજો એકવાર, બીજો પૂરો બ્લોગ પણ તમને બતાવશું. જય જવાન જય કિસાન. તો ફાઇનલી અમે મગરવાડા આવી ગયા છે અને જો પપ્પાના ચાહકો ઘણા બધા મળી ગયા છે, એટલે આપણે એમનો ફોટોશૂટ પણ કરી લઈએ. થઈ ગયો ફોટોશૂટ. હા, છે મંદિર. એટલે ઘણા બધા ચાહકો આવ્યા છે પપ્પાના. જુઓ સેલ્ફી ઉપર સેલ્ફી પાડે.
અરે ભાઈ, ડોક્ટર તમે ઓળખે બના છે.
તો આ છે વીર દાદાનું મંદિર બહારથી, અને જો કેટલો મોટો મેળો ભરાયો છે. આ વખતે બે પોચમ હતી એટલે મેળો આજે પણ છે અને કાલે પણ હતો. જોઈ શકો છો કે કેટલો મેળો છે. આ તો ખાલી નોર્મલી હતો અને કાલે પોચમ ગણી લીધી છે આ બાજુ. ખરેખર ગમે એટલી મોંઘી વસ્તુ લાવો પણ જે મેળામાં લેવા જાય એની બહુ જ મજા આવે. તો આજે અમે મગરવાડા આવ્યા છીએ અને ભાઈએ જો નાસ્તાની વ્યવસ્થા કરી છે, બધા ભાઈઓ ભેગા મળીને. પપ્પાને અહીંયા પણ ઘણા બધા ચાહકો મળી ગયા છે, તો આપણે પૂછી લઈએ
શું પ્રોગ્રામ હતો કાલનો?
કયો પ્રોગ્રામ હતો ખાલી.
હા, કાલે આ બધી આખી ટીમ હતી તે યજ્ઞમાં હતો. કાલે યજ્ઞ હતો અમારે, ત્યાં બધા સેવા કરતા હતા અને કાલે બે કેમ્પ કરેલા હતા. બે કેમ્પમાં એક લીંબુ પાણીનો પ્રયોગ અર્બુદા યુવક મંડળથી કેમ્પ હતો અને એક ફાલુદાનો હતો. ત્યાં કાલે આ બધા બધા આખી ટીમ મારી ત્યાં સેવાનો લાભ આલ્યો છે. બધા લોકો આયા, એમને ફાલુદા અને લીંબુ પાણીથી બધાને સંતોષ કર્યા છે.
આજે એનો થાક ઉતારી રહ્યા છે.
હા, અને આજે આ બધી બધા કાલે એવું બધાને ઉપવાસ હતો, તો આજે બધાને ગોટા અને આના અમારા ગેડાભાઈના ગોટા આવું પ્રખ્યાત છે.
પ્રખ્યાત છે મગરવાડા.
અને અમારા નવરાત્રીમાં દર નવરાત્રી એક વખત તો ગેડાભાઈના ગોટા હોય જ.
ભાઈ પાછળ ઊભા.
તો છે અમારા ગેડોભાઈ આવી જાઓ ભાઈ. અને અમારા શૈલેષભાઈ નોમાં પણ ગેડાભાઈના ગોટાથી જ પ્રખ્યાત છે અને ગેડાભાઈના ગોટાથી જ પ્રખ્યાત રહી.
આવો શૈલેષભાઈ, આવતા રહો.
આવો શૈલેષભાઈ, આ બાજુ આવો.
ભાઈ, કાલની સેવા કરી બધા યુવાનો આજે ગોટા ખવડાવીને આભાર માની રહ્યા છે. રાહુલભાઈ બેહો. એક મિનિટ, હવે હવે કાપ. હા, એક મિનિટ. આ બધું ના હોય પણ લાવો તમે. એક મિનિટ, એક મિનિટ. આભાર. મગરવાડાના તમામ યુવાનોનો વીર મહારાજના દર્શને આવેલો હતો અને આખો પરિવાર, તમામ યુવાનો, દરેક સમાજના યુવાનો મારું સન્માન કરી રહ્યા છે, એ બદલ બધાનો આભાર માનું છું. આભાર.
અરે વાહ, સરસ સરસ. મારા કરતા મોટી થઈ જાય ભગવાનની પ્રાર્થના.
હા, અમોન કોઈ દેખાણું જ નહીં. અમે ઓય હેડે હેડે આયા હોય.
એવું
Thank you. ભેગો ફોટો કરી દે.
બોલવા
ચાલુ રાખો વિડીયો, શું કહો તમે?
અરે તમે દર પહોંચે આસો સુદ પહોંચેમાં આવો છો એમ?
બરાબર.
તો તમારે કાલે આપવું જોઈએ, તો યજ્ઞ કાલે આપવું.
Thank you, આભાર.
કોઈ વિડીયો ઊભો કરવાનો છે એમાં. સરસ.
બધાને લઈને પાડો મારા.
આવજો ભાઈ. જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે જો.